ફોર વ્હીલ વાહન માલિકો પાસેથી વાહનો ઊંચા ભાડા પર મેળવીને છેતરપિંડી આચરનારા આરોપીને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. તો અમદાવાદની અંદર અલગ અલગ પ્રકારના ફ્રોડ સામે આવતા હોય છે, ત્યારે વધુ એક નવો છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ કાર માલિકો પાસેથી કારને ઊંચા ભાડા પર લઈ જઈ અને વાહનો ગીરવે મૂકીને છેતરપિંડી આચરતો હોવાનું સામે આવ્યું છે. જે આરોપીને ક્રાઈમ બ્રાન્ચે પકડી પાડી અને કુલ પાંત્રીસ ફોર વ્હીલર વાહનો રિકવર કર્યા છે. તો આરોપી વાહન માલિકોને પચીસ હજારથી પાંત્રીસ હજાર રૂપિયા જેવા ઊંચા ભાડા પર લેતો હતો અને અનેક બે લોકો જોડે તો તેને ડિપોઝિટ પણ લીધેલી છે. જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તે સામાન્ય માણસો છે, તો કોઈક ગલ્લાવાળા છે, તો કોઈક લારીવાળા પણ છે. ત્યારબાદ આરોપી આ ગાડીઓને અલગ અલગ જગ્યાએ ગીરવે મૂકીને છેતરપિંડી આચરતો હતો અને આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સાથે જ તપાસ દરમિયાન અત્યાર સુધીમાં પાંત્રીસ કાર રિકવર કરી છે અને બાકી રહેલ અન્ય વાહનો વાહન માલિકોને પરત મળે તે મુજબની police કાર્યવાહી હાથ ધરી છે. તો સાથે જ પોલીસે અન્ય કોઈ વ્યક્તિ જો ભોગ બન્યા હોય તો તેમને crimebranch અમદાવાદ શહેરનો સંપર્ક કરવા પણ અપીલ કરી છે. તો હાલ અમદાવાદ, મહેસાણા તથા અલગ અલગ જગ્યાએથી કાર રિકવર કરવામાં આવી છે ને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે.
બે દિવસ પહેલાં crimebranch ખાતે આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો છે, ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ મુજબનો. આ આરોપીએ જે ફોર વ્હીલર વાહનોના માલિકો જે છે એમની પાસે એવી રજૂઆત કરી કે એની પાસે આ વાહનોને ભાડે ફેરવવા માટેના કોન્ટ્રાક્ટ મળેલા છે અને એ કોન્ટ્રાક્ટ પેટે એને ઘણા બધી મોટી સંખ્યામાં વાહનોની જરૂરિયાત છે. જે અનુસંધાને ભાડે મહિને માસિક ભાડું નક્કી કરીને આ વાહનો એણે પોતાની પાસે રાખેલા. આ જે માસિક ભાડું છે એ વ્યક્તિ દીઠ એનું અલગ અલગ હતું. કેટલાકનું મહિને પચીસ હજાર હતું, તો કોઈનું ત્રીસ હજાર હતું, તો કોઈનું છત્રીસ હજાર રૂપિયા હતું. આ રીતે એણે અંદાજે પંચોતેર જેટલા વાહનો વાહન માલિકો પાસેથી મેળવેલા અને એ વાહનોને એણે ગીરવે મૂકી અને એ વાહ પૈસા પોતાની પાસે રાખી લીધેલા.